પરંપરા એક્ઝિબિશન દ્વારા અમદાવાદના સિંધુ ભવન હોલ ખાતે ત્રિદિવસીય એસ્ટ્રોફેસ્ટ એક્ઝિબિશનનો શુભારંભ. એક્ઝિબિશનમાં જ્યોતિષ આચાર્યો, વાસ્તુશાસ્ત્રીઓ તેમજ અકલ્ટ સાયન્સના નિષ્ણાંત જાણકારો માર્ગદર્શન આપશે. પરંપરા એક્ઝિબિશનના સ્થાપક શ્રીમતી હેતલબેન શાહ ફરી એકવાર લઈને આવી રહ્યા છે અમદાવાદના સિંધુ ભવન હોલ ખાતે તારીખ 27થી 29 સપ્ટેમ્બર 2024 ને શુક્રવારથી રવિવારના રોજ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રની દુનિયાને લગતું એક અદ્ભુત એક્ઝિબિશન એસ્ટ્રોફેસ્ટનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જ્યાં ભારતભરના જુદા જુદા શહેરો દિલ્હી, કોલકાતા, લખનઉ, જયપુર, હરિદ્વાર, પુના, મુજફ્ફરનગર, મુંબઈ, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, રાજકોટ, ખંભાત.
હું ઉર્મિલા દંદવાની, ટેરો કાર્ડ એક્સપર્ટ, ટેરો કાર્ડ રીડિંગ ઘણા ખાસા સમયથી કરી રહી છું. આજનો આ દિવસ આપણે જોઈ રહ્યા છે સિંધુ ભવન, અમદાવાદનો સૌથી ફેમસ રોડ અને સિંધુ ભવન રોડની જ્યારે વાત હોય, પોતાનામાં જ આ રોડ એટલો જ માહિર છે અને આ રોડ અને આ જ પવિત્ર ધરતી પર એસ્ટ્રોફેસ્ટ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એસ્ટ્રોફેસ્ટ એક્ઝિબિશનમાં મેં પણ અહીં પાર્ટિસિપેશન કર્યું છે. અહીંયા આપણે જે રીતે જોઈ રહ્યા છીએ, દેશ અને દુનિયામાંથી ઘણા બધા ટેરો એક્સપર્ટ છે, ન્યુમરોલોજિસ્ટ છે, આ ઉપરાંત વૈદિક એસ્ટ્રોલોજી સાથે સંકળાયેલા છે, ઘણા બધા એક્ઝિબિટર્સ અને ડિસ્ટ્રીબ્યુટર છે, જે ક્રિસ્ટલ્સ વગેરેનો વ્યવસાય કરે છે. આ તમામ વ્યક્તિઓની હાજરી અને ઉપસ્થિતિની સાથે આ પર્વ એટલે કે આ એક્ઝિબિશનની શરૂઆત છે આજથી કરવામાં આવી છે. જો.